આય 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 આય, બહુ હુજડા એક વાત છે થાકી લે ને બહુ મોડા ગવા કા કરી બહુ અંધારા સાલા ને દીવામાં ઘાસેલ હોના મેળે કોઈ ઘાસેલ હોના નહીં કંટ્રોલ વાળા તો મરી ગયેલા. આ કેટલા દિવસે ઘાસેલ ના ઘાસેલ હોની ગુવા કાથી લાવે મેં તા આવો તે બહુ આગે રહું થતે કેવડિયા કોલોનીમાં રહું થતે ને તાતે ખાલી કરવાડા ને અમારે કાઢી મૂકે બધે ડોહાડી ને પાટીડો ને અમે તો નાહી અમને તે જેમ તેમ હવે કા કરે ને કાં જાય ને આમ એતે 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 બધે હા આમણે તે એતે માણે પોતી કે હોય તા મેં તે નાહી નહીં માણે પોતી કે નાહી નહીં ને ત્યાં કે કા એતે રવા હો કે તે એતે હો મરી ગયેલે હે વાત કરે કા જાણે ફૂટા છોડું ને ને કેન્ડે લઈ લેમ ને ને આમણે તા નહોતી વાતમાં ને વાતમાં મેં તાખે ઓલો બધો માંદો તા કા આખે પહેલા તે ચાર રોટલિયા ને એક પોટલી પીજ હતો પણ ઈમી તે ચાર પોટલિયા ને એક રોટલી ખાય ને માચે માણે તે પોહા બીજી કાહરેલા જો હાય હવે કા કરે ને કા નાય તે ચાલની ભગાતા ભગાતા પાસે જાય અમે તે ખરો મેં બાણી ફેરવીને ચાલની બાણી ફેરવી લાવે મેં યા પર ઓળવીને તે ભગાતા પાસે ક્યાં વી ભગાત કાં વી ચાલી મેં હોતો તો નીકળે તે ખરો ભગાત તે બાણી લઈ જાય ને હમણે તાના પોહા મોહા પાઠે આંખે ને ચોખા મોખા ખાવાડે તે જીખાણ ફેર પડે તે બાણી લાવે તાઈ ને ઉતાવળ ને ઉતાવળમાં બાણી હો કાં થઈ ગયા ને મરી ગયો તીહો ના જોડે બહુ માથે માથે ટેન્શન એકલા હેરા બહુ ટેન્શન ને કાં ગોળી બાણી હો ના જોડે એક તે પોહા તે પોહા આખી રાત ના નીતા તે ચમકે થોડી થોડી વારે ચમકે મેં આખા કાં ના ચમકે એટલે તે ત્યાં કોઈ વાત કરી લેવી કરે ઉપરથી મહેમાન માટે ફોટા પાડે હો એટલે ચમકે તે પોહા બહુ ચમકે ને હવે કા કરે તે ભગાતા ભાઈ ને જેખાણ બાણી માણી ખોલા પેલા પોહો ને ડોહો તે બે નીંદા ને તુલે મેં વેલી ફેરી આવે જીક ભાઈ દેખી દે નહીં વેલા વેલા ઘણા ટાઈમ થી એટલે તે બહુ થાય નહીં પણ માના આખે આપણે તાનો એ તો હોજો ને તે એકલો એકલો મનમાં પચાવ્યા કરી આ તો ખબર હતી કે ખૂટા છોડું ના માપણી કરું ના કેંડે જામ ને અહીં જામ ને પણ તેને ના આખેલા બિચારે ગામની ડોહી હો હોવા જાય હો કરને તે જે કાંઈ હાથ જ્યાં દેખી દી હોકા. હા
સાચા આપણે ગામમાં વિચાર કરે આખા ભગત સાચી હોય.
હા હા હાચો આય માં વચ્ચે એક વાત યાદ આવે થાય કે આદિવાસી પીએ ચાલ્લામાં કાળી ચાય ચાલ્લામાં આપણો અનંત પટેલ આમનો ગાલ્લામાં ને ગાલ્લાયો મેઇન આવે તો આંખ આખે આંખ તે આપણે આદિવાસી નો કા વાંક કાપા કાઢે તે ને ગાલ્લામાં આવે હિવાળી આપણે હાંભે હોજો હોળી માતા દેવ ને પાછળ હોજી હાવર માળી ને વચ્ચે આખી સભામાં બેઠેલો હોજો આનંદ આપણો આખો ગામનો આનંદ ને વચ્ચે બી આનંદ. દેખ ભાઈ ચોખા દેખ ચોખા દેખ
જો વગર માતા ઘણી કંચેરી મેઘરાજાની કંચેરી કાનાની કાંડેલી સુપારી અટકેલી. આજે ભાઈ મદ્દા ઉપર હરણ રોકે, જો સાચા તો બતાવી, ખોટા લોકો બતાવે. જો એ માથે જમણા પગના અને અંધકાર સુધી ઉતારે, જો રાજા બની જાય. જો આજ કાણી કંચેરી માથે જમણા પગના અંધકાર સુધી ઉતારતા
દુઃખ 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 ભારી લાગે જાય દુઃખ ભારી લાગે જાય
ભાઈ ઘરને જ કદે લાય
ઘરને તે કાં ઓછા પણ નહીં એમાં ઘરને કરતા પૈહા પૈહા તે ભાઈ કાથી રમજે મેં તે એક બુકડી હતી તે વેચીને જેમ તેમ જીવે.
કયા છો કદે એ મેં ચોખા કરી દે બરાબર.
હા હા
પાણી કંચેરી મેઘરાજાની કંચેરી મેં છ તેત્રીસ કરોડ દેવના ભગવાનને આણે ઉભા હતા. જો કોઈ વારના મારા તોડમાં આવી
હા
ઇજ્જતની લાજની આબરૂની ગામમાં ખોટા પડી જૂઠા પડી લોકો મશ્કરી કરી
કરે.
એ બે કોફી લઈ જાઓ.
હા અમે ઉઠે તાય
ઓ મારી કેમ ફેર લાગે તી પાછા.
ડોહા ઉઠે તે ઉઠે કે આ કા લોક નહીં જાણે કા જે જે ઉઠીને બહારની ને એ બે ચોખા ખાઈને ને હમણે પોહા હું બહુ કાહરેલો ભાઈ બહાર જે ઉઠીને વા બહુ કાહરેલો જા લે લે બે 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 ચોખા ખાઈ બે ચોખા ખાઈ ખેજે ને હું ચોખા ઓલવીને મેં તા કે ચા જુવારી નાખે ને ચા જુવારી જગ્યા જુવારી નાખે કે માણા નાટીને દુખા જાવી જાય.
હલો
તે જીખાણ ફેર લાગેગા.
જીરીક ફેર લાગે છે.
હા તે તું ભાઈ તું બી હાજા લાગેગા, હાજા લાગે હોજા.
લાગે.
તે માણે તો તે પહોંચે હાજે વિચારને હે એટલે અહીંયા એક જ જાક હતો કા પેલે મહેમાને પીરીને પેલે કેંડે લે લેમને જમીન લે લેમની જાજે ઈ ભાઈ તુમણે કાંઈ લે લેમના નહીં ને કાંઈ બીમના નાય હોજે. આપણે adivasi હોજ્યા અમારે આયા બાયા ને ગઢિયાયા આપણે તે પીવું કાળિયા ચાયા આયા બાયા ને ગઢિયાયા આપણે પીવું કાળિયા ચાયા આપણે કોઈ ના બીમના હોજા તારાવના તારાવના રીવા ચોખા દોહરા હોજા ને તે આપણે ત્યાં એ બધા ખોટા એ વાત ચાલ્યા કરે હોજી પણ તીતે કાંઈ નહીં. હા કોઈથી બીમના નહીં. આપણે ત્યાં બી હોજા ને તે મોટા મોટા બધા માણું હોજા તે આગળ પડતા હોજા ત્યાં આખી તેમના એટલે કાંઈ હુવે નાય ને આપણે ત્યાં તે લોકો તે તે એટીએમ ને કેટીએમ ને ગાડિયા ફીરે એટીએમ કેટીએમ નાય ફીરે લુના adivasi કરે કા ગુના. ડુંગર પર ફીરીને ફૂલ જોયા જાય ફીરે તે આપણે adivasi ભમરા પણ પૂછવા વગર આપણે તો આવે તે કા ગણાય જમરા. ને આપણે ત્યાં કાંઈ બી કરે તે ધડામાં આવે પાંછેરી આપણી દેવી કંછેરી ને એ બોલાયા મસુટા છૂટી ગયા ને ડોહાયા કસુટા છૂટી ગયા. ડોહા તમે કસુટા લાવા ત્યાંથી બને બાકી એ બધી એટલે આગલા રીતિ રિવાજ લાવા તે તુમા કાંઈ બી કોઈ ના તો લે હોજા એટલે તે માણે પોહા બી હાજા ગયા તે બી સુખી બી ગયા નહીં બધા હાજર ગયા તે બધા તરફથી ને આમણે ગામમાં તો બગાત હાજર જળી ગયો એટલે બધા દુઃખ દૂર ગયા. તાણે બી તેઓ બી હાજામાં હાજર દે હું ને તુમણે બી પીસી મીસી લાખને આવજા તે બાપા આમણે ત્યાં પોહા બીજી પીસાડ દે ની બે પીછા લાખે દે મેં લઈ આવે હોજો.
જો વગર માતા ચાર ખંડ નથી નવ ખંડ અંદર તેત્રીસ કરોડ પડેલા તો ઉતરીને ચાલવા પડી. જો માથે જમણા પગના અંગૂઠા સુધી ઉતારી, માથે જમણા પગના અંગૂઠા સુધી. જો ભગવાન માતા બાબા આપણે દરબાર કરતે બાબા હાથ કરતે બાબા કોઈ દાદા મંદિરની મજૂરી પડે, સવા ગાડી પડે ત્યાં તેત્રીસ કરોડ દેવતા ભગવાન માતાની મદદ કરે માતા. જોઈ ભાઈ હમ
લાગે.
જો ભાઈ મંત્રાલય તંત્રાલય જાદુ વાળે મેલી વાળે સમજી ઉઠે ચાલો પડી આવતે ચાલવા પડે.
ચાલા તે આપણે દુઃખ દૂર રહી ગયું ને બધે ગયો હાજે પાસે આવજો પાછા. જય જોહાર, જય આદિવાસી. ભારત માલાના ચોખા બનાવીને મેં આખે બધા કે એ બધા આપણો કોરિડોર નામ કોરી, પેલા આપણે તો કાંઈ કોરે જ હોય નાખે તો ઉંદર કોરી, તો હું કોરવા પહેલા આપણે તોડી નાખેલો કોરિડોર કોઈ કોરે ના આપણો, એટલે કોરું જ ના તેમના આપણે બધા આડા પડી જાય એમના વચ્ચે કાથી જાય તો કોરિડોર. એમાં તાકાત હોય તો લઈ જાય તમને ઉપરથી મીમાના વાતે, હમણાં કોઈ જરૂર ના મળે. હા ને અહીંયા હાજે હાજે કેટે આપણે વાતથી તેને આપણે પહેલા બાબુ કાકા આખ્યા, તેણે આખ્યા કે મારી ઉંમર સિત્તેર રાખે, તેણે બાબુ કાકા આખ્યા મારી ઉંમર સિત્તેર ફૂલતે આપણે વચ્ચે
આપણી વચ્ચે ડોક્ટર પ્રદીપભાઈ ગરાસિયા સાહેબ પણ આવી ગયા છે, તો એમના માટે જોરદાર તાળીઓથી બતાવી જય જય આદિવાસી.
હા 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 ગરાસિયા સાહેબ આવી ગયા છે, કોઈ તરસ્યા નહીં રે. જ્યાં સુધી છે આપણી પાસે ગરાસિયા સાહેબ ત્યાં સુધી કોઈ નહીં રહે તરસ્યા, કારણ કે આપણે આ ધરતી, આપણી આદિવાસી ધરતી જે વિસ્તારમાં છે તે કે ની પાણીની ખોટ, ની પથ્થરની ખોટ, ની વાણીની ખોટ, તે આદિવાસીની આ ધરતી પર લોકો રાજ કરવા માંગે એ કોઈ દિવસ બની શકે તેમ નથી અને બનવા દેશો નથી. એ રીતે હું આખા ગામની બસ જય જોહર, જય આદિવાસી. બધા તૈયાર રજા, કોઈ બી વસ્તુ આવે એટલે હા ભાઈ આવીને, કારણ કે આપણે પાસે મજબૂત ખોટું આવે. કોણ? અનંત પટેલ સાહેબ આપણો. ઓ મનથી ખુશ થાય. દૂસરો સાહેબ આય ગરાસિયા, કોઈ બી રોય નહીં તરસ્યા. તમે બીજી વાર રાખે થાય, કોઈ બી જરૂર પડે, પાણીની જરૂર પડે, પાણી ઉપર કોઈ બી કોઈ પણ વસ્તુની જરૂર પડે તો આપણે પહોંચી જાઓ. ચાલા, જય બિરસા મુંડા.